વ્યવસાય વેરામાં પણ એક પોઈન્ટ છાસઠ કરોડના માંગણા સામે એક પોઈન્ટ પાંત્રીસ કરોડની વસુલાત નવસો ચાલીસ કરદાતાઓને નોટિસ પાઠવી હતી એકત્રીસ માર્ચ સુધી વ્યવસાય વેરો નહીં ભરે તો તેમના બેંક એકાઉન્ટ સીલ કરવાની પણ પાલિકાની તૈયારી છે અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ એસી ટકા વેરો વસુલાતનો લક્ષ્ય મૂકવામાં આવ્યો છે જે સામે અત્યાર સુધીમાં અડસઠ ટકા વેરા વસુલાત કરાય છે પાલિકા વિસ્તારમાં ચોવીસ હજાર સાતસો સિત્યોતેર રહેણાંક મિલકત અને 9066 કોમર્શિયલ મિલકત આવેલ છે જે પૈકી 10000 થી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ન કરતા તેમને નોટિસ પાલિકા દ્વારા પાઠવવામાં આવી છે છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા આઠ ટીમ બનાવી ડોર ટુ ડોર વસુલાત શરૂ કરી છે જે વેરા વસુલાત અભિયાન અંતર્ગત ત્યાર સુધી 75 થી વધુ ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા તો અગાઉ ચાર મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી જેમાં આજ રોજ વધુ ઉમેરો કરતા 10 દુકાન બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી છે આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં ચાર હજાર બસો નેવ્યાસી વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે જે પૈકી નવસો ચાલીસ કરદાતા વેરો ના ભરતા અંતે તેમને આખરે નોટિસ પાઠવી છે